જોવા વિનંતી સૌ પ્રથમ સમાચાર ની વાત કરી માવઠો મોટી આગાહી ગુજરાત માં કડક થી ઠંડી વચ્ચે હવામાન નિશાંત પરેશ ગૌસ્વામીએ માવઠાની આગાહી કરી છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સક્રિય થવાને કારણે એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરીથી રાજ્યોને અને વિસ્તારોમાં વરસાદનો માહોલ સર્જાઈ શકે છે ઉત્તર ભારતથી આવતી સિસ્ટમની અસર વાતાવરણના ભેજ વધતી શિયાળાની ચોમાસા જેવો અનુભવ કરાવતા આ અધારને ફેરફાર ખેડૂતોને પાકને નુકસાન થવાની ચિંતા વધી રહી છે વધુ આગળ વાત કરીએ કે પહેલી જાન્યુઆરીથી નવા નિયમો આઠમો પગાર પંચ સરકાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ કરે તેવી અપેક્ષા છે ભલે તે લાગુ કરવાનો વધુ સમય લાગે તે અર્થ થયો છે કે આઠમા પગાર પંચની અમલ પછી કર્મચારીઓને અને પેન્શન એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાથે જોડાયેલી સાતમો પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે વધુ આગળ વાત કરીએ કે પહેલી જાન્યુઆરીથી નવા નિયમો વાહનના ભાવમાં વધારો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ભારતમાં ઘણી મોટી ઓટોમોબાઈલ કંપનીઓ વાહનો ભાવમાં વધારો કરવાની યોજનાઓ બનાવી રહી છે જેમાં નિધિ ડબલ્યુ જેવા એસએમડબલ્યુ એમસી મોટર રેનો અને એથર્સ એનર્જીએ રૂપિયા ત્રણસોથી ત્રણ ટકા સુધી વાહનને ભાવમાં વધારો જાહેર કર્યા છે ટાટા મોટર્સ અને હોન્ડા જેવી કંપનીઓને પણ વધારો ચૂકવ્યો છે વધુ આગળ વાત કરીએ કે પહેલી જાન્યુઆરીથી નવા નિયમો સીએનજી પીએનજી ને એફટીએમાં તે તેલ કંપનીઓમાં દર મહિને એલપીજી સીએનજી અને ના એફટીએફના સુધારો કરે છે એક જાન્યુઆરીને સીએનજી પીએનજી અને જેટ ફ્યુએલ એફ સાથે એલપીજીની સાથેમાં પણ ફેરફાર થઈ શકે છે એટીએફને જેટ સ્યુએલ તરફ પણ ઓળખવામાં આવે છે તે ઊંચા દબાણમાં વળતર સ્થાનિક અને આંતરરાષ્ટ્રીયમાં મુસાફરી માટે તેમ કિંમતમાં અલગ અલગ રીતે નક્કી કરવામાં આવે છે વધુ આગળ વાત કરીએ કે પહેલી જાન્યુઆરી તમામ નિયમો રેશન કાર્ડ કેવાયસી એકત્રીસ ડિસેમ્બર સુધી રેશન કાર્ડની સી પ્રક્રિયા પૂર્ણ થઈ કરવામાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમને ફક્ત સબસિડી અને અનાજ મોલું બંધ થઈ શકે છે આ ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર છે જેનાથી તમારે અસર આ પૂર્ણ કરવાનું રહેશે વધુ આગળ વાત કરીએ કે નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની સંભાવના છે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી વાર્ષિક છ રૂપિયાની રકમ વધારી શકે છે ખેતીના વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે છે તેની શક્યતા છે અગાઉ પણ સરકારી આ યોજના છ હજાર કરોડથી વધારીને ત્રેસઠ હજાર પોણસો કરોડ કર્યું હતું અને એક ફેબ્રુઆરી બે હાજર છવ્વીસ રજૂ થનારા બજેટ પર સૌથી નજર ટકેલી રહેલી વધુ આગળ વાત કરી કે પહેલી જાન્યુઆરીથી નવા નિયમો વર્ષ બે હજાર પચીસ પૂરું થવા જઈ રહ્યો છે અને જાન્યુઆરીના બે હજાર છવ્વીસની નવા વર્ષની શરૂઆત થશે અને નવા વર્ષની શરૂઆત સાથે ઘણા મોટા એવા આર્થિક નિયમો પણ બદલાઈ રહ્યા છે જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે અને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં લઈને પાન કાર્ડ અને આધાર કાર્ડનો આ પગાર પંચ સુધી એક જાન્યુઆરીથી અનેક નિયમો બદલાઈ રહ્યા છે અને ચાલો આ નિયમો અને તે તમારા જીવનને કેવી રીતે અસર કરશે તે વિગતવાર તપાસીએ વધુ આગળ વાત કરીએ કે નવા વર્ષે નવા નિયમો લાગુ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર સરકારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં દર મહિનાની દે પહેલી તારીખે ગેસની ભાવની સમીક્ષા કરી રહ્યા છે અને ડિસેમ્બરમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવી રહ્યો છે આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિ જોવા નવા વર્ષે ઘરેલું રાશન કાર્ડ ગેસના ભાવમાં ઘટાડો થવાની આશા જવાઈ રહી છે વધુ આગળ વાત કરીએ કે પાન કાર્ડ આધાર કાર્ડ લિંક તમારા આધાર કાર્ડને પાન કાર્ડ લિંક કરાવવાની અંતિમ તારીખ ડિસેમ્બરની સમાપ્ત થઈ રહી છે જો લિંક નહીં થાય તો પહેલી જાન્યુઆરીને નિષ્ક્રિય થઈ જશે અને આરટીઆઈ રિફંડ રિસિટ અને બેન્કિંગ લાભો મેળવી શકાશે નહીં અને વધુ નિષ્ક્રિય પાન કાર્ડ અને ઘણી સરકારી યોજનાને લાભોથી વંચિત રાખી શકાય છે ખેડૂતો માટે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે ખેતીના અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે છે તેની શક્યતા છે અગાઉ પણ સરકારી આ યોજના છ હજાર કરોડથી વધારીને હતું અને બે હજાર છવ્વીસ રજૂ થનારા બજેટ પર સૌથી નજર ટકેલી રહેલી છે વધુ આગળ વાત કરી કે રેશન કાર્ડ નવી જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના જે સફળ નામની નવી યોજનાઓ શરૂ કરી છે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અધ્યોદય પરિવારને આવક વધારવા અને તેમને આર્થિક રીતે સમક્ષ કરવાનું આયોજન પોચ આગામી પાંચ વર્ષની રાજ્યના દસ જિલ્લામાં પચીસ તાલુકાના પચાસ હજાર રૂપિયા અધ્યોદય અન્ય યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે આજીવિકા નિર્માણમાં ભાગરૂપે પરિવારને આવક અથવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન આપશે વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય નીતિ ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે તેમણે સેટેલાઇટ આધારી ટોલ વસૂલવાની જાહેર કરી છે ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવામાં પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે તમે જેટલી મુસાફરી કરશો તેના પૈસા અપાશે કર્મચારીની અમલ થશે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થી માટે મોટા સમાચાર અમારે ભાજપને ભાગ નથી કોંગ્રેસને કાઢવી નથી અને આપને કોઈ આપ નથી અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી અમારે લેવા દેવા છે ખેડૂતના તેન મુદ્દા પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતમાં કૃષિ મંત્રી ખેડૂતની વાત સાંભળીને તૈયાર થયા છે નવ તારીખે મહાઆંદોલનની જગ્યાએ ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારી મંડળી જશે જેમાં ખેડૂત આગેવાની જશે તેમાં દેવું માપ ટેકાના ભાવે બસો માળ મગફળી અને જૂનો પાક વીમો આપવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે અને શું દેવ માપ થવું જોઈએ કે હાને કોમેન્ટ કરીને જણાવજો વધુ મહત્વની આગળ વાત કરીએ ઘર બાંધવા મળશે ચાર લાખ સુધીની સહાય પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સપનું ઘર બેદા સભ સહાય મળશે જ્યારે તબક્કા એક પ્લીસ લેવલ પૂર્ણ થયા બાદ સિત્તેર હજારની સહાય બે ક્લિક લેવલ પૂર્ણ થયા બાદ એંસી હજારની સહાય લેમ લેન પૂર્ણ થયા બાદ એ દોઢ લાખની સહાય સો ટકા બાંધકામ પૂર્ણ થાય તો એક લાખની સહાય જમીનની માલિકો પૂર્વ મંજૂરી થયેલા બાંધકામની મંજૂરીનો દાખલો અને પચાસ સ્ટેમ્પ પર નોટર આધારિત કાર્ડ કુટુંબ પાસબુક ચેક સ્ટેમ્પ બાંધવા માટે શરતો પોતાની જમીન અથવા સર્જરીત મકાન ઉપસ્થિત પાકું મકાન બાંધવા માટે એનસીબી ધોરણ મુજબ હોવું જરૂરી છે મકાન કાપેલા ત્રીસથી થી પિસ્તાળ ચોરસ વચ્ચે મકાનના બે રૂમ રસોડું શૌચાલય બાથરૂમ ફરજિયાત રહેશે વધુ આગળ વાત કરી કે વીજળીના નિયમમાં ફેરફાર નવો પાવર કનેક્શન હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહત જોવી પડશે નહીં મોટા શહેરમાં સાત દિવસમાં બદલે ત્રણ દિવસની વીજળી કનેક્શન મળી શકે છે અને ગામડાઓના નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહત જોવી પડે છે અને પંદર દિવસના ગામડાઓના વીજ ઉડાણ મળી જશે વીજળીના બિલમાં સુધારો કરીને ઉર્જામંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હવા કર્યા છે વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવો છો તો આવી સ્થિતિ તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે જો તમારે આધાર કાર્ડના દસ વર્ષ થઈ ગયા છે તેમ એમાં મોબાઈલ નંબર સરનામું બદલી ગયું હશે તો અપડેટ કરવું જરૂરી રહેશે એટલે કે આધાર કાર્ડ વહેલી તરીકે અપડેટ કરવામાં સરકારે આદેશ આપ્યો છે જો તમે આધાર કાર્ડમાં અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતાના સરકારી યોજનાઓને લાભ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે વધુ મહત્વની આગળ વાત કરી ડ્રોન દીદી યોજના ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજનાઓ ડ્રોન દીદી છે આ યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસોને એકસઠ કરોડ રૂપિયાની ખર્ચીને પંદર હજાર મહિલાઓને સ્વ જૂનો ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે આ માટે આ મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમત એંસી ટકા અથવા વધુ પોસ્ટ દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી પર છે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદભુત યોજનાઓ ચલાવી રહી છે આ યોજનાને નામ કિસાન વિકાસ પત્ર યોજના છે આ યોજનાને નાપેન તમે જે રકમ રોકાણ કરી શકો છો લગભગ એકસો ને પંદર મહિલાઓને બમણી થઈ સજાય છે તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો અને પોંચ લાખ રૂપિયા રોકાણ કરો છો તો તેમાં એકસો ને પંદર મહિના પછી તમારે દસ લાખ સુધી મળી શકે છે કિસાન વિકાસ પત્ર યોજના વ્યાજ દર ચક્રવૃત્તિ આધારે ગણવામાં આવે છે જો તમારે આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં યોજનાઓ તમારું ખાતું ખોલાવવા પછી રોકાણ શરૂ કરી શકો છો છેલ્લે મહત્ત્વની વાત કરીએ કે પશુપાલકોને દસ હજાર આઠસોની સહાય ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેર કરવામાં આવી છે આ યોજના હેઠળ દરેક ગાયમાં માટે નવજતના અવસર રૂપિયાની નાણાકી નાણાકીય સહાય આપવામાં આવે છે જે વાર્ષિક દસ હજાર આઠસો થાય છે આ સહાય ગાયના સંભાળ ખર્ચ મદદ કરવા માટે રચાયેલી છે આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતને ગુજરાત રાજ્ય કાયમી રહેવાસી હોવા જોઈએ તેમની પોતાની જમીન જોઈએ અથવા પાડાની જમીન પણ ખેતી કરતા હોવા જોઈએ જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે